બા, હે બા, હાચી વાત છે? પડ્યો તો ખરો બા, તમારો લાજ બા, તમે તો વાત કીધી છે, મારે ફાળી છૂટી ગયું. બા, હાચી વાત છે તમારી? હાસુ ન પડ્યો ખરો બા, તમારે ધન્ય થાય. હું એકલો આવું તો બા તમે કોઈ કરો જ નહીં. એકલો જ આવું હેડો. ના બા, હું એકલો ચિયો આવું કોઈ, મારા ભાઈને ચાર લઈને આવું છું. સારું ને? લે હેડો લઈને આવું. બા આવું જ છું, પણ મને ને મારે એમ તાન થોડા પૈસા વધારે રાખતો હો. મોથાના પડ્યા પૈસા આમાં થોડો દારૂ પીવા જોશે ને મારા મોથા પેલા એમતા બેને વાત કરો, થોડો રાખજો. હા, હું આવું હેડો. એ એમતા એને હાદું મોથાની હાદો પડશે, એમ બીજા પેલો ભાઈ રહ્યો એની હાદો પડશે. નામ નથી કેવું એમ રીસડો મન તો. બા તમે જીવતો તો કોઈ ના આવ્યું, મરતો તો ખૂબ બધા પૈસા આલ્યા કાઢો. મોથો શોખ પડ્યો. ડુસી જેમ બાર ગાડે છે ઠરરા થઈને એ સબ દુશો પડ્યો અમાર તો. એમ તો પેલો એમ તા એ મારા એમ તા એમ તા ઊભો થતો ઊભો પિયર નથી લઈ હમણાં બે.
હા, શું થાય? શું શું પિયન લાઈફ તો શું
અલ્યા વાત બોલતો બે બે બા મને સપનું માર્યા હતા.
શું લાગ્યું? હા,
ખડો બતાવી ખડો.
અલ્યા બાઈ જેવું તે કોઈ થાય ને. હવે શું આને મર્યા પછી તો
અલ્યા બાઈ આને મને સપનું કીધું છે હમણાં.
ચારે લેડો.
હેડો મોથાન કેવું જ નથી, પણ બાય કીધું છે એટલે કેવું પડશે. જગાડ તો
આ કંજૂસ મારવાડી ન જગાડ મોસો તો ભાલ પેલો.
તૂટી લો ડુસી ઊંઘવા જ નહીં દે રે મોસામ તો.
એ મોથા મોથા, અલ્યા મોથા, અલ્યા મોથા, અલ્યા ઊભો થા ને.
હા હા હા.
લે હું સંતાન જગાડું લે.
એ મોસો ભાજી નાખ્યો આમ.
અલ્યા ડોશીએ મોસો ચેવો આન્યો છે?
ડુસી તમને ઊંઘાડતા હતા મોસા?
હા.
ડુસી ને ઊંઘાડતા મોસા તો મોસા
ચમ?
તો આ તૂટેલા મોસા ઊંઝા તો
અલા આ તો ઊંઘ આવતી હતી, ઊંચો કરો બાર કોઈ જો નહીં.
એટલે ઊંઝા છો કે પૈસા બસાવો છો?
ચમ?
તો આ તૂટેલા બુટીલા રાખો એટલે મને લાગે પૈસા જ બસાવો તમે તો.
અલા પૈસા ની ઊંઘ જબ્બર આવી હતી એટલે ઊંચો પરો ડાયરેક્ટ. કોણ આવતા આવતા શું કામ હતું બોલો ને તમે.
ખડો ખડો સપનું આવ્યું છે.
હા
પેલા સપનું આવ્યું છે બાય, સપનું કીધું છે.
હા હા. શું?
ખડા પૈસા પૈસા હું કોક છે
હે
અલ્યા કોક કે તું એમ તાન કોક હવે શું કેવું?
મો શું કહું હવે ડોશ.
વળી કે વળી કે વળી કે હું સપનું જોઉં છું કે બરે થાપ છોડ દે મને, થાપ છોડ. હા હવે બોલ હવે બોલ.
બાય કીધું તું એ કે ખડમ સફા ખડો પડ્યો સપનું મનાય તું
હા ખામા હતા ના
માતાના
એટલે તને સપનું આવ્યું તું?
ઓવે
વાત હારી છે?
હા સીધી વાત છે.
હા શું કે છે ને?
માલા માલથી દા
હેડ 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 પૈસા પૈસા
અલા ઉભા રહે, અલા આ રહી ગયો છે.
એમ મત
છે.
આ આ વન જગાડ.
અલે નહીં તગાડો, હું પૈસા વગર નહીં તા.
અલા પણ છે.
પૈસા જોવે છે મારે, પૈસા મારે પૈસા જોવે છે.
અલા હું નામ તો પાડતો જગાડવાનું.
તું જકાલ મુએ તો મને એક કાલ છોડો
પૈસા નહીં મોડતા પૈસા
એ સાઈડ.
અરે ચિયો વેલા એ એ ચડી જાડો ડાયરેક્ટ.
ઊભો થા. પૈસા ના છોડો તો ખાઈ દઉં ખાઈ દઉં.
અલા મોથા હવે તો ઉતાર.
એ મોતી, એ મોતી હવે ઉતાર.
મારો પૈસા દો,
એ મોતી અલા ઉતાર.
લા
ઓલા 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 ડુંગરા વાળાને ખબર પડી જાય. બાપ મરે.
પૈસા દો.
ઓલા પણ
એટલું બધું નથી કહેવાનું, ડુંગળો ખબર પડી જાય તો હમણાં
ઓલા ડુંગરા વાળાને ખબર પડી જાય.
તમે કોઈ કાટો નકા બગલ થેલો બીજો લ્યો પૈસા ભરવા
તો એમ શું હુડીએ ચડીને હેડ્યા હતા એમ કોઈ વાત કરો જો
અરે બેગ લાવો ને.
તો જો
લે
લેતા આવો.
પણ તમે એ હોકે તમે
આમ તો કોઈ
એ છે લાવન છે, છે લાવન છે.
જે આ તો ખબર ન પડતી. ધીરે ધીરે બોલતી પણ હું બાજુ બાજુ ધીરે બોલ, આસ્તે બોલ.
મંચન લાયા ઊંઘમાંથી મંચમ સોડ્યું.
આપણે છે ને ખાસ આપણે છે ને અત્યારે છે ને આપણે કઈ ઘડો સપના પાડ્યો છે.
શું શું? હા હા વાહ, આ તે શું શું
બા સપનામાં આવ્યા હતા ઓ કઈ ઓય ઘડો ચડ્યો ઘડો
સોનાનો
લેડો.
પેલો સરું કે સરું ઈ રૂઈ આવ્યું છે સપના.
હોય પૈસે પૈસા. હાડો હાડો.
લે હળો
હેડો તો કઈ આજ તો મને માતા જો પૈસા છે પૈસા તો હું કાસા કાસા ખાઈ જાઉં.
અલા હેડન. અલા અલા હેડન. પણ હેડન.
પાછો
પાવડો
મોતી ઉગા પડ્યો લેતા જા.
ચેર પડ્યો.
તું સાધુ હું કઈ આજ તો ના છોડો પૈસા ના છોડો હું હું કઈ ના છોડો હું. ઘડિયાળ તૂટી ગયું મારે, ઘડિયાળ તૂટી નવી નવી લાવી.
પૈસા જશે ને બધું એમ તો બેન વધારે લે, આમાં પીવા જોશે એટલે બા નક નક નહીં આનું બા.
તમારે પીવાની મારે મારે છે ને મોથા ભારે બનવાનું છે. મારા બે કોડા કોળો કોડો કે નીરો લાવવાનો છે અને પેલી દસ તરુવાળો ને બંદૂકો ચમ
ઓહો એટલે તમારે બધા પૈસા લેવાના આયા? તમારે નતું કોઈ પૈસા કોઈ વાત કરો
એટલે જોશે વળી ભાગે પડતા નહીં આવે વળી.
એ તમે વળગાયા વગર હેડો હેડો.
એ હું તું હેડ ને કે પેલા બા આઈ જો પાછો કાઢી જાય ને તો આપણ કોઈ નહીં મળે, ચીડ્યું નહીં મળે.
લ્યો હેડન પણ
હેડ કોઈ તમે પાછા તમને કશું ખબર ના પડે. પાછા લ્યો પાછા
લ્યો લ્યો લ્યો
જો બરાબર
પાછા ઉભા રહો ઉભા રહો ઉભા રહો.
દો પ્રન.
હું વાત કહું એ જઈને આપણે ખાણવા હારું અત્યારે તો આપણે લાવ્યો છે ને
હા હા
આયો.
આર્યું કેમ તા
અરે
હા તો તારો ભલો થાય તારો. આ શું લઈને આવ્યો?
અલા આપણે જે પાવડા છે
અલા આ પાવડા આપણા ઈ તો મને ખબર છે કે આપણા બાએ કોઈ દાડો હર્યા નહીં, આપણે ન હરવાના. પણ આ એનો પાવડો આપણા દુશ્મન નો લાવ્યો, ડુંગરાનો.
કેનું ઉભો રે પેલો હું મશીન આવું.
જા તો હોય પાવડો નાખી દે.
પાવડો છે તે.
આજ મને કોઈ પૂછતું નહીં.
અલા ઉડા એ અલા
અરે આયરો લો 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 પકડો પકડો.
ઓકે મને માતાના
લેડો
હડો હડો હડો.
કડો લાવી કડો લાવી અને આપણા કર્મો મારા કર્મ પેલા મિલ્યો હું.
લે આપણે ભલા છે કોઈ.
પેલા આપણા આપણા બાનો આપણા બાનો ફોટો રહ્યો ને એ બાના કાંઈ મિલ્યો પેલો હું.
હા ઓવે
અને કેવું ઉભરે મને કેવા દે કેવા દે.
એ વળગો ના છેડો છેડો. આ કે કે હા હા
હું કેવું બા એ બા બા એ બા બા પનો કર દઉં મને આટલું ગાય આલ્યું.
તમે કેલા હું પેલા ખુલ છું બા.
ઈ તાર ખોલવાનું પણ હું મારા કર્મ પેલો મિલ્યું બા કાંઈ હો ના ચમ હું હેડો તમે નાચ્યો આલે હું હેડ
ના રે બા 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 બા
અલ્યા ઓકઈ એ ઓકઈ તમે હેડ્યા છો પણ તમે ચિયા ખેતરમાં છે વાવડ્યું છે બાય ઓલું માટલું
જો પેલો જેબલી વાળા ખેતર નહીં, પેલા બહાર રહેતા સાપરું હતું ઈ જ લેડો
ઓવે હેડો તો
એવું ભરો મન તો રમવાનો જીવ થાય પેલા રમો બરા.
લે
રહો રહો.
એ બા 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 રે બા બા રે બા રે બા બસ
બાઈ આયો બાઈ આયો હેડો કના રમવો નથી.
એ બસ હવે ડુંગરાળો પડી જાય.
બા રે બા બા રે બા.
અને એક તો કમ સીધી ફોજના ઝાટકો બોધાવતો હોય ને ટાઈટનો મન મેલે જર હોય કે કે ડોમરા તો ઝાટકો બોજીને આવ્યો કાયમ કે મારે ચલા બોજીને આલવાના.
અરે પેલો દુશ્મન હવે છે હવે છે હા આસ્તે આસ્તે ચૂપ બોલતા બરોબર મૂકીએ ને સાહેબ ને દેખો.
એ પાવડા પાવડા હાલી
હા હા પહાડ શીખને ઓદરા ચાલ લપાતા લપાતા ચે હેડ્યા. ઓય
તારો ભલું થાય તારું શાક પાડી ગયો.
ચમ શરમો તો મારતી ઓ મથાથી ઓમ તા કોઈ ચમ શરમો તો મારી ચમ લાજ કાઢો તમે
અલા લાજ નહીં કાઢતા
આટલા મોડા ચે હેડ્યા ચાર તને
પૈસા લેવા જશે લ્યા
આ તો એટલે બંધ થાય
શેના પૈસા લાવો તો લ્યા
શરમ નથી આવતી તને.
પૈસા લેવા નથી જતા,
મી
તો ચે હેડ્યા રે રાતના
એ ખેતરમાં ચારા વાળા પોણી થોડું વાળું છે,
ચારા વાળવા હતા.
તો થેલો અને પાવડો છે કભી રસી દો તો
આ થેલો તો ખાવાનું લીધું છે અંદર લોટવા લીધો ઉઠો.
વાહ ભૂખ લાગે ને થોડી વાત કરે.
મારી વાત સાંભળો, હું તમને સમજાવું શોર્ટમાં. આમાં હતું એવું કે એકચ્યુઅલી અમારે પાણી પાવાનું આવી ગયું હતું, એટલે પાણી પાવા જવો છે.
મન તો હારું એવું લાગે મોથાજીને બોલવાનો સ્વભાવ બદલી ગયો, થોડા રંગમાં લાગી છે, કોઈક ડાયલમાં કાળું લાગે છે.
એ ડોમરા શું આમાં રંગ કાપરું
ડમરા I don't care, તુમ જાઓ તુમારે ઘર પે.
કે
हम अभी तुम्हारे के साथ बात करने के लिए
એ ક્યાં હવે શું બોલો તો હદમાં એવું બોલો કે ને
तू डोमरा देखती अभी मेरे को बात करने का मूड नहीं होता।
હું કઈ તમે કહેતો આ શું બોલે છે?
ડોમરા એમ કોણ મગજ ના પાકા તું તો ઘરે જાય, અમે મારા ક્ષેત્રમાં તાવ કોમ દઉં.
હારું તર જો
जो आपको गर्मी बर्मी नहीं करने का, नहीं तो मैं मेरा नाम है मोथा जी, मैं मोथे को तिलक लगा के छोड़ दूंगा।
હા હા હમ ભી જાતી જાતી હા જાતી હમ ભી.
आज जाती तुम चलती मेरे साथ धीरे धीरे
એટલે ઓકે ચાર દાના હેડ્યા છે. મને તો કોક ડાલીમાં કાળું લાગે છે. એટલે મોથો શું કહેતો હતો? મેં કે તું ઘર જાતી, पर मैं तो घर जाती पर मेरे चारों भाई साथ में पाछी आती. उसका પાછી આતી મોથો ચી પાછા બોલી આપણે ગુજરાતી સાલ છે. મને ઘરે થાવ ને ચાર ભાઈ હાથ દાવ
એમ મત થાવી.
તો કहाँ पे જાકે આતી?
આવું શું બોલો?
અલા હમું બોલ નહીં,
અલ્યા
હમું બોલ. શું બોલ્યા છે પેલું ઈ તો ભાઈ
અલ્યા એ તો ઓલા મોથીઓ બધા ચાર દાણા ચક જાતા હતા એટલે પાવડો ને બગથરો બધા લીધા હતા.
છે
મેં તો વસમાં રોચા.
છે હા,
મેં કીધું ક્યાં જશો? મને કે ખેતરમાં જોતો.
ખેતરમાં શું કામ થઈ ગયું આટલું મોડું?
પણ ખેતરમાં જોયો તો પણ થેલો જ ના લીધો ને.
હા વાત સાચી.
મોથારો કોક ડાળમાં કાળો લાગે છે. પાછો મોથાનો પાછો ધોને ઢંગ જમાય ભંગ જમાય શરીર ઓમથી હેડી. એના મને કોક કાળું લાગ્યું. હોકે તો બધા આ પણ બોલો બોલો પહોંચી ના વળે. મને તો બોલ બોલ કરી. મને કીધું ઘરે જાન.
અત્યારે તો ભીધેલા નહીં હોય એટલે
પીધેલા જ નતા હાદ હાથે તે મુઈને વિશ્વ કર્યો તારી કોક નહીં
લેહડો. અત્યારે તો આપણે ચેડે છે
છેડે
કોક મને ડાળમાં કાળું આપણે ચેડીનો પીછો કરે.
અને લા ડાલ તો કાળી ના આવે.
અલ્યા દાલ ગમે એ રીતે હેડતું પહેલા.
પણ આપણે ત્રણે દા ઉભા રહો કમસે લેવા દે
ચાલ છે એનું શું કામ છે હવે? આપણે લેહડો ત્રણે ભાઈઓ
રંગમાં ભંગ પડા હેડતું.
તો આપણે હેડે લેહડો ત્રણ જણા.
લેહડો.
એટલે એ આ ડોમરો ને મેઠિયો ને કસ્તુર ને બધા જાય છે અડધી રાતના. મારે ચીડ જવું પડશે ને કે બીજું કોઈ વળજી વળજી મળી જાય છે તો નહોતો કરશે તો કાલ મારા જવાબ શું આનો આખા ગામમાં ને કે ઓમ કહેશે કે આ ગેવાનું ઓમ છે, કમસી ઓમ છે ને કે ઓમ છે. એકાવન ગોમ હોય તોય હું સમાધાન કરી નાખું છું, પણ એકસો ને એક હોય તો સમાધાન કરી નાખું. હોય જવા દે ને કે આ તો નહોતું કરશે, જવા દે.
પાછળ તમે પાછળ
એટલે કાલ તો મારે બૈરું લેવા જવાનું છે, મારે બહુ લાવવી નહીં પડે.
ચમ તો ફોડા આવી છે વાત કરે. બહુ આપણે જોવે, આપણે મર્દન બહુ જોવે.
એટલે તમારે ત્રણાને હવે મને પરણાવવો પડશે. તો શું કરવું?
અલા બહુ ના જોવે, ખાલી આમ ગોમાં વર્તી ફરવો પડે.
બહુ દુવે એટલે બહુ વગરના ઓઢા ગણે આપણે ત્રણ પૈસા મળ્યા ને એકવાર ડાન્સ કરી લો આપણે.
બહુ તો ઓકઈને પૂછ, ઓકઈને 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 ડોશી મરી જાય, ઓકઈને પૂછ, ઓકઈને કેટલો ત્રાહ આની જશે.
કેટલો ત્રાસ આવ્યો તો ના
ના હોય લ્યા, એમ એમ ફરવાનું એક સડાઈ નાખવાનું પીવાનું એમ ફરવાનું.
ના ના ના, ઓકાઈને બહેરું લાવશે. અલા ઓકાઈને બહેરું લાવશે.
મારે હવે શીખવું પડશે પીતા.
બાય બાય ઈ તો તારા ના શીખાય.
ચમ
જંગ તો ઢીંજન ઢીંજન
એ
એમ નહીં, એમ નહીં, આ તો આપણે બારનું લઈને રમવાનું. બા બા એ બા
એ બા
એ બા એ બા
બા એ બા
એ બા
એ બા એ બા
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 એ બા એ બા એ બા એ બા એ બા
બા બા એ બા બા એ બા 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 બા
બા બા બા બા બા
હેડો કોણ બા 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 કાન તો પેલો આમ દા રડો તો હેડો હેડો.
બા. એક વાર બાનો ડાયલોગ બોલો મોલ્યા.
ચો
ચિયો લ્યા
ચિયો બોલ તારે હવે
જીઓ
ચિયો
ડુંગળીયું ડુંગળીયું ડુંગળીયું
ડુંગળી ડુંગળી ડુંગળી
ભાઈ ભાઈ એમ નહીં, આપણો બાર નામ શું છે? હું ભૂલી ગયો.
બા
બા ને ભૂલી જો
બાર નામ શું હું ભૂલી ગયો.
પહાડ સિંહ નામ છે.
પાછી
પહાડસિંહ. ભાઈ પહાડસિંહ હશે ઊંચા અને ડુંગળી છે પોયમાં.
એમ તેમ ચડી સિંગ ન થાવતો લેડો લેડો.
તાળે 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 આ તો પહાડસિંહ તો પહાડ થાય ઊંચો.
એમ ને ઓ મમે ઓ મમે ઓ મમે એક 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 દંડ ઓ મમે આમ હેડો
એ પહાડસિંહ ના ચાર ઓદર અંતર રમતા હોય
એ ભાવ તો ખરી ચેર રમે અને પેલો મોતીયો તો ભાલે.
એ જો જોઈ છે પાછા.
મોતી રે
અને આ ચિયા ખેતરમાં તો હોય થઈ.
અરે ચેબલી વાળા ક્ષેત્રમાં હેડ્યા છે.
હા, હેડો નાકે પાછા રે.
આ તો ઘણા બોલે ને તો આખા ક્ષેત્રમાં જડે જડે ઉડલાવું.
હું આશીર્વાદ ખોટું બોલી ગયા
અને એ પહાડ નું નાક વાટી અને બજારના ગટરમાં નાખો.
હું તો કરો ગોમ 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 ગટર મિલાવું એટલે ગોમ ખબર તો પડે કે ઓલા છે ડુંગરે વાળા માથા પારે.
હાચી વાત, હાચી વાત ને.
એટલે હું તો હેડો.
ઉપારો મન તો લેતા તો હું પડ્યું છું હમણાં.
એ ગોતું છે
એટલે આમ થાય ના હોય એવા
તો ચે હોય
હતા લે એ હતા બા હતા
કોણ હતું? એટલે બા તો જાતા હતા વેલા.
બા જાતા રહ્યા
આપણે
બા નથી, બા નથી, હોનું છે હોનું, આટલું મોટું ઓલું છે, ઓલું માટલું ગોતો હોય છે.
ગડુલું કીધું છે, ગડુલું કીધું. બા એ આપણે લહણ વાયેલું નું એ તોશું છે ને, આ તોશું બા ઓય જશે ને.
આ પડ્યા આ પડ્યા બા ઊંઝા
અલા ચે બા છે એલા ઊંચા પડેલા.
અલા
બા પગ પાડી ગયા ભલે ઓય મિલીને ગયા ઓય ચેક થી પાલા આ બધા બાના પગે એટલે ભાઈ
બા હેડી લે આયા ઓય તો બા ઓય આયા તે
ઓય
ઉભો રહો, ઓથી ઓથી
ઓય ઓય
આયા છે, ઓય મેલ્યું છે.
ઓથી ઓથી આર્યા આર્યા
ઓય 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 આયા બા
આર્યા
એટલે આ રહ્યા
આટલા ઓય બેઠેલા છે ભાઈ.
ઓય ઓય નિશાન
આ બાજુ આ બાજુ આ બાજુ
આ ભાઈ બેઠા, આ ભાઈ
આ
મેચો છે તો.
બેઠા.
ઓય નિશાન દે.
અલા ઓય મેચો છે.
આ તો બા
બા ઉભો રહો, ઉભો રહો. બા બા
એ બા એ બા
એ બા
અગરબત્તી ધૂપી કરો, નમી કરો.
નમી પડો લ્યા, નમી પડો.
બા
બા એ બા
એ બા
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 પાડો લાગે એમ તો આવે બા આટલા આયા
લ્યો તો
બા એટલે થાય માટલું આવ્યું છે.
માટલો આવ્યો લ્યા.
લ્યો ખાણો તો
સપનું લઈને આવી હતી ખણું.
ખાણો મુહૂર્ત કરો.
બા
ઓકે ભાગે
એ બા એ બા
ઓકે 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 ઉભો રહે, ઉભો રહે, ઉભો રહે.
ચાલ
મારી વાત ભાઈ બાને મનમાં કહી દે કે બા હું તમારો છોકરો કઈ, હું તમારો છોકરો કઈ હવે ખણો છું અને મોય ઉતરતો કે
બા તમારો છોકરો કયું
આ તો દોડ.
તું બંધાણ લ્યા બા.
હવે ખાણું છું હો.
બા.
એ દેખ.
એટલે એમ તેમ ના નીકળે.
ની એમ તો ના નીકળે લે. ફોડો ફોડાવો છે.
અલ્યા એ કો ખખર્યો એ આયો.
અલા નથી, અલા નથી, અલા.
અલ્યા નથી યાર, છે એમ તારું છે આવશે રૂ.
એટલે મોતિયા
અલા ઓકા મોતીઓ લીન ના ઉડી જાય.
તું બા ગોડ્યા નતા, ઊંડું છે ફૂલ. તું ભાઈ એ ઓય અબલે અબલે આ કોક છે એ. અલ્યા હું તો મસ્કરી કરું છું.
અલ્યા.
હા તો તારો ભલો થાય તારો દસમન.
ઊંડું છે એમ તો બા તાર જેમ ગોડ્યા નતા, ઊંડું ગાલ્યું છે.
એટલે મોતી આવે બેસ નહીં.
અને હું એક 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 કે પાટ ભેગો હું ઉછળી મારે પેલી કે પેલી બાજુ પાછો.
બે ઉગા. એ પાછું ઉગા બે.
એ બા.